मगर याद रखना, मगर याद रखना, जीवन है कम, बहुत प्यार करते हैं। जिन्हें चाहते हो वही आग देंगे, जिन्हें चाहते हो वही आग देंगे, तेरे दोस्त भाई तुझे दाग देंगे, लकड़ी के ढेरों में हो, लकड़ी के ढेरों में होगा तू भस्म। આપણા હમણાં હરિહર સંપ્રદાયના એક મહાત્મા શાંત થઈ ગયા ભુજમાં, અરવિંદદાસજી મહારાજ. એની ઈચ્છા તો એમ હતી કે હરિદ્વારમાં મારા પગમાં પાણા બાંધે અને અંદર જળ સમાધિ લેવાની ઈચ્છા હતી. અહીંયા મને વાત કરતા હતા, પણ ઠીક છે, થોડુંક મગજ મારી જોડે જરાક તર્ક વિતર્ક વાળું હતું એટલે કોઈ નિર્ણય લઈ શક્યા નહીં. અને ગયા હરિદ્વાર, હરિદ્વાર ગયા એટલે ઉવાના લોકો જે હતા એ કીધું તે મેળ ન પહોંચતો, વળી ઓલા કચ્છમાં વઞો રાજેશભાઈ પાસે દાખલ કર્યા, બીમાર હતા એટલે કદાચ ત્યાં વ્યવસ્થા નહીં હોય દવાખાના કે ઓછા હશે, મને બહુ અનુભવ નથી. તો પછી અહીંયા લઈ આવ્યા અને ચાલીસ વર્ષ સુધી એમાં સેવા કરી હરિદ્વારમાં, અને લઈ આવ્યા એટલે રાજેશ ગોરી પાસે દાખલ કર્યા અને એક દિવસમાં શાંત થઈ ગયા. એટલે સવારના જ્યાંથી મોકલ્યા હતા ત્યાં ફોન કર્યો કે આનું શું કરીએ, કે ઘરવાળાને કહો કે લઈ જાય અને અગ્નિ સંસ્કાર કરી નાખે. ઘરવાળા લઈ ગયા, લઈ ગયા. અને હું ઘરવાળા જરાક મારી જોડે જરા મગજ ઓછા વધુ કામ કરે છે, વધુ કરે ને ક્યારેક ઓછા કરે, આમ બરાબર છે બધા, ઓછું વધુ કામ કરે. એટલે નિર્ણય લઈ લીધો અને ખારી નદીએ પહોંચી ગયા કબીરદાસ ને બધા ભરતદાસ. મને ફોન આવ્યો અહીંયા મહામાળામાં, મારી અહીંયા પારાયણ ચાલુ હતી, મને ફોન આવ્યો કે અરવિંદદાસજી શાંત થઈ ગયા છે અને તમે અહીંયાના પૂજારી કે પ્રતિનિધિ કે જે છેલ્લામાં છેલ્લી કક્ષા આપે કહીએ એ રીતે તમે આવો. હું ગયો ત્યાં, મેં કીધું એ કરું કે આવ્યો એ મને એ પૂછો તો ખરા કે કીધું એ અસાંકે મથાનો ઓર્ડર. તો પછી ગેસમાં એક જણો ચાલુ હતો કાર્યક્રમ, એક જણાનો આવે ને બારી બંધ કરે ને ફુવારા ચાલુ, ને બીજો નંબર બાપાનો હતો અરવિંદદાસ. થોડીક વાત કરી, મેં કીધું આ લાકડા પડ્યા છે ને કદાચ ખર્ચા થતો હતો, હું થયો છું, ગમે એટલો ખર્ચો લાગે. ના ના, ખર્ચની ગાલ ના, હજી નક્કી કર્યું તો ગેસને વેચી. બહુ સુંદર, બહુ સારો નિર્ણય લીધો છે. પછી આપણા અરવિંદદાસજી મહારાજ ગેસમાં પછી એનો દેહ શાંત થયો. જીને ચાહતે હો, અમુક વસ્તુ છે ને સમજાય ને વંદન કે છે ને સમજાય ને, વહી આગ દેંગે, એટલે તો ખારો લગાતો સત્યો જામ મખણ તો આવી જ ને, પણ અમૂલ જો ના ને બે કંપની જો ના. તેરે દોસ્ત ભાઈ તુજે દાગ દેંગે, પછી લકડી કે ઢેરો મેં હોગા તું ભસ્મ, बहुत प्यार करते दुनिया से हम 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 बहुत प्यार करते हैं.